ભરૂચના મહમ્મદપુરા પાસે આવેલ લાલવાડી વિસ્તાર પાસે મોટા મોટા ટ્રક ચાલકો પોતાના ટ્રક રોડની વચ્ચે જ આડા ઊભા કરી દેતા હોય છે, જેને લઈને અનેકવાર આ રોડ પરથી પસાર થતા રાહદારીઓ અને નાના નાના વાહનોને અવરજવર કરવા માટે લોકોને તકલીફનો સામનો કરવો પડતો હોય છે. અનેકવાર તો સ્થાનિક રહેવાસીઓને આ લોકો સાથે માથાકૂટ કરવાનો વારો પણ આવતો હોય છે. થોડા સમય પહેલા જ આ વિસ્તારમાં એક લાકડાના ગોડાઉનમાં આગ લાગવા પામી હતી, જેને લઈને આ રોડ પરથી જ ફાયર બ્રિગેડને અવરજવર કરવી પડી એમ હતી. ત્યારે આ રોડ પર ટ્રકનો ભરમાર હોય અને ફાયર બ્રિગેડને અવરજવર માટે તકલીફનો સામનો કરવો પડ્યો હતો. ડ્રાઈવરો દ્વારા અવારનવાર મોટા મોટા ભારદાર વાહનો, દસથી સોળ ટાયરવાળી ગાડીઓ રોડ પર આડી ઊભી કરી પોતાના ગોડાઉનમાં માલ સારી રીતે ઉતરે તે રીતે જ ઊભી કરતા હોય છે. તો પછી જ રાહદારી તેમજ બીજા વાહન ચાલકોનું જે થવાનું હોય તે થાય, તેની કોઈપણ જાતની ચિંતા ગોડાઉન માલિક તેમજ ડ્રાઈવર કરતા નથી. અનેકવાર તો આ વિસ્તારમાં આવતી એમ્બ્યુલન્સને પણ આ રોડ પરથી પસાર થવું પડતું હોય છે અને ગોડાઉનમાં માલ ખાલી થતો હોય તો ડ્રાઈવર પોતાનું વાહન સાઈડ પર ન કરી એમ્બ્યુલન્સને બીજા રોડ પરથી કાઢવાનો વારો આવતો હોય છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
મારું નામ વાહિદ મકરાણી છે. હું સકર તલાવ ફળિયામાં રહું છું. આજથી જણા જણાવવાનું કે અમારા ફળિયાની સાથે લાલવાડી વિસ્તાર આવેલું છે, રહેઠાણ વિસ્તાર છે. અહીંયા કેટલા મોટા કદ્દાવર વેપારીઓ એ રહેઠાણ મકાનોમાં મોટી મોટી ગોડાઉનો બનાવી રહેલી છે, પરેશાન કરી રહ્યા છે આ લોકો.
જાણી જોઈને
નવી માર્કેટમાં દુકાનો દુકાનો એટલો થઈ ગયેલી છે, છતાં અહીંયા ગાડીઓ રાખી મોટી મોટી દસથી સોળ ટ્રક ટાયરોવાળી ટ્રકો માંગી.
ટાયરો
આ વિસ્તાર રહેઠાણ છે. નાના છોકરાઓ સ્કૂલની રિક્ષાઓ અહીંયા અહીંયા જાય છે.
બે
થોડા દિવસ પહેલાં બી અહીંયા આગ લાગેલી, એ ફાયર બ્રિગેડ આવવાની એટલી તકલીફ પડેલી અહીંયા આવવા માટે.
અમે બોલાવેલી.
તો હા, અમે બોલાવેલી, આગ વધી ગયેલી એના કારણે, અહીંયા ટ્રાફિકના કારણે જ આગ વધી ગયેલી. અહીંયા વારંવાર સ્કૂલના છોકરાઓની બી એ એ રહે છે કે લેટ થઈ જાય છે સ્કૂલમાં.
બે દિવસ બે દિવસ પહેલાં બે દિવસ પહેલાં થયેલું એક્સિડન્ટ, વાગેલું છોકરાને.
હા.
હો.